આ કેમિકલ વાળા પાણીથી કેન્સર થાય, લોકોને ચામડીના રોગ થાય, લોકોનું આયુષ્ય ઘટે, પણ તમારે તો પણ તમારે તો હપ્તા વધી જાય ને.
અરે જમીન પતી જાય ભાઈ ખેડૂતોની. આ કોઈ ચેકડેમનું પાણી જાય છે ને એમાં ઉપરથી દીક્ષિત કેમિકલ વાળું પાણી મિક્સ થાય છે અને એના કારણે જોવું તમે કેટલા પ્રમાણમાં ત્યાં જે પાણીની અંદર જે પ્રકારનો ગંદવાડ મિક્સ થયો, લાખો કરોડો રૂપિયા. અરે ભાઈ, હા,
અને ના તો પાડતા જ નહીં. એક એક અધિકારીઓ સામે હમણાં અમારો રાજકોટના રિપોર્ટરની વાત થતી હતી. તમે આજે અમદાવાદની સાબરમતીમાં તો જાઓ, ખબર પડે કે અમદાવાદની સાબરમતી નદીને પવિત્ર નદી કહેવાય ને અપવિત્ર કરવાનું કોઈ પાપ કરતું હોય ને તો કેમિકલ માફિયાઓ પછી પેલા જીપીસીબીના અધિકારીઓ.
અરે યાર તમને,
પરંતુ હજુ અમારે તમને એક દ્રશ્યો બતાવવા છે. આજે ગર્જનાદ અમે બહુ ખેંચ્યો છે, હજુ તમને એક દ્રશ્યો બતાવવા છે કે આ તો હાલો કુદરતનો માર હતો, આ કુદરતનો માર હતો. પણ અમે જે અધિકારી અધિકારીઓને કિશન આજે બોલીએ છીએ ને, અમે સવારના એટલા માટે બોલીએ છીએ કે કેવા પાપીઓ છે.
કારણ કે એમની અમને ખબર છે. હમ
બોટાદના દ્રશ્યો અમારે તમને બતાવવા છે કે બોટાદમાં જીપીસીબી એટલે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના પાપે જે પાણી છે કે જે શુદ્ધ પાણીથી ખેડૂતો એની ત્રણ સિઝન લેવાની હોય, એ પાણીમાં કેમિકલ યુક્ત પાણી ભળી જાય.
હમ
એટલે કેમિકલ યુક્ત પાણીથી એક તો ખેડૂતનું પાણી બગડી જાય, બીજું આ કેમિકલ યુક્ત પાણીના કારણે કિશન કેવા રોગ થાય. નયન જાણે કે દ્રશ્યો બતાવો એટલે લોકોને પણ ખબર પડે, સરકારને પણ ખબર પડે, તંત્રને પણ ખબર પડે કે કેવા પ્રકારના દ્રશ્યો આપણા ગુજરાતમાં છે તે જોવા મળે છે.
આ આ દ્રશ્યો છે કે જ્યાં નદીના પાણી ઉપર એમ કહેવાય કે બિલકુલ એક પ્રકારના જે ફીણ છે, જે કેમિકલ રૂપી જે ફીણ છે એ આવી ગયા છે, શુદ્ધ પાણીની પથારી ફેરવી નાખી છે. આ કોઈ ચેકડેમનું પાણી જાય છે ને એમાં ઉપરથી દીક્ષિત કેમિકલ વાળું પાણી મિક્સ થાય છે અને એના કારણે જોવું તમે કેટલા પ્રમાણમાં ત્યાં જે પાણીની અંદર જે પ્રકારનો ગંદવાડ મિક્સ થયો અને જે આખા તમને જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે ફીણના, આ પરિસ્થિતિ છે. એક બાજુ આપણે કે આ વારંવાર લોકો આક્ષેપ કરે છે કે ઉદ્યોગપતિઓની સરકાર છે, ઉદ્યોગપતિઓની સરકાર છે. એક તરફ તમામ પ્રકારની સહાય ઉદ્યોગોને અને બીજી તરફ આ જ ઉદ્યોગપતિઓ, આ જ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું પાપ કે શુદ્ધમાં શુદ્ધ ગામડાઓની નદીની પણ પથારી ફેરવી નાખી. દીક્ષિત, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડનો જે હપ્તો છે ને, હપ્તો દીક્ષિત આખા ગુજરાત કરોડો રૂપિયાનો ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડનો ગુજરાતમાં હપ્તો છે, લાખો કરોડો રૂપિયા.
એ કરોડો રૂપિયાનો છે
અરે ભાઈ, હા,
અને ના તો પાડતા જ નહીં. એક એક અધિકારીઓ સામે હમણાં અમારો રાજકોટના રિપોર્ટરની વાત થતી હતી, જવાબ લેવા ગયો તો આપ્યો ને એ જ અધિકારી પંદરમા દિવસે હપ્તો લેતા પકડાઈ ગયો હતો.
આ એસીબીમાં પકડાઈ ગયો. મારા રિપોર્ટરને જેમ તેમ ખખડાવ્યો હતો ધોરા, I think જેતપુરમાં, કે જ્યાં સાડીઓ બને છે, કેમિકલ માફિયાઓ બેફામ છે. અરે યાર તમને,
તમે આજે અમદાવાદની સાબરમતીમાં તો જાઓ, ખબર પડે કે અમદાવાદની સાબરમતી નદીને પવિત્ર નદી કહેવાય ને અપવિત્ર કરવાનું કોઈ પાપ કરતું હોય ને તો કેમિકલ માફિયાઓ પછી પેલા જીપીસીબીના અધિકારીઓ કે દિવાળી આવે એટલે કિશન હપ્તા ઉઘરાવા નીકળી જાય.
હા, અને આ આ જો આખી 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 વસ્તુને સમજાવવું, આને બહુ સમજવાની જરૂર છે.
એક બાજુ આપણે મોટા રૂપિયા, મોટી જમીનો કોને આપીએ? ઉદ્યોગપતિઓને આપીએ. આ ઉદ્યોગપતિઓ જે પોલ્યુશન કરે છે, જે પાણીની પથારી ફેરવે છે, જે જમીનની પથારી ફેરવે છે, આનું નુકસાન કોને? ખેડૂતને. તમે સહાય ઉદ્યોગપતિઓને આપો એટલે નુકસાન કોને જાય? ખેડૂતને જાય. અને જે તમે પર્યાવરણની વન ટુ થ્રી કરી નાખી છે અને એના કારણે જે ગ્લોબલ વોર્મિંગ થઈ છે, આની નુકસાની પણ ખેડૂતને જ છે ભાઈ.
આ તમને તો એવું જ લાગતું હશે ને કે અમે બોટાદને કાશ્મીર બનાવી દીધું,
આ કાશ્મીર નથી, આ કેમિકલ છે અને એની પ્રદૂષણ છે, તેની ગંદકી છે. એટલે હા, ગ્લોબલ વોર્મિંગનું કામ વાહનના ધુમાડા, એસી, આ બધું હશે, ના નથી પાડતો.
પણ જે સાહેબ ગામડાઓ બચ્યા હતા, ગામડાઓના શુદ્ધ પાણી બચ્યા હતા, ગામડાનો ન્યાય તમે પથારી ફેરવી નાખો.
ન્યા બધા ઉદ્યોગોએ પથારી ફેરવી.
આ કેમિકલ વાળા પાણીથી કેન્સર થાય, લોકોને ચામડીના રોગ થાય, લોકોનું આયુષ્ય ઘટે, પણ તમારે તો પણ તમારે તો હપ્તા વધી જાય ને.
અરે જમીન પતી જાય ભાઈ ખેડૂતોની.
એટલે ગમે ને તમે કેમિકલ વાળું પાણી ગમે ને આવીને તમને ટેન્કર છોડવાનો પરવાનો આપી દો. કિશન, ખાણ ખનીજ કરતા મોટું આ કૌભાંડ છે.
હા,
ખાણ ખનીજમાં રેતી ભરીને જતા હોય, બેલા ભરીને જતા ખબર,
દેખાય, આમાં દેખાતા નથી બધાને છૂટ ભાઈ. સાબરમતી નદીમાં તમને મનાય છે, એ છતાંય જ્યાં જોઉં ત્યાં ભૂંગરા. ભાઈ, અમદાવાદના આ રિંગ રોડ આજુબાજુના જે વિસ્તારો છે ને કે હજી ડેવલપ નથી થયા, ત્યાં આ વટવા નારોલથી ઓલા ટેન્કરોના પાણી જમીનમાં છોડવા આવે છે. આવનારી પેઢીઓ નહીં રહેવા દે આ કેમિકલ માફિયાઓ. સરકારે ગ્લોબલ વોર્મિંગ અને આ વિષય પર પણ બહુ વિચારવાની જરૂર છે ભાઈ. બાકી ખેડૂતોની જેમ આ આ એનવા જે આપણે અત્યારે જે ગ્લોબલ વોર્મિંગની વાત કરીએ છીએ, આ બધી એની અસરો છે ભાઈ.
આ પથ્થારી ફેરવી નાખશે ને. આ આ અધિકારીઓનું પાપ છે સાહેબ.
હા,
આમાં હું નથી કહેતો કોઈ પોલિટિશિયન હપ્તા લેવા જતો હશે,
આ અધિકારીઓને જ્યારે ગાંધીનગર બોલાવે ત્યારે સારા સારા કાગળ જ રજૂ કરશે કે સાહેબ અહીંયા પેલા આટલું એમટીએલ નું ગંદુ પાણી હતું, આપણે આમ કર્યું તો હવે પાણી ચોખ્ખું થઈ ગયું.
કોઈ કાંઈ ચોખ્ખું થતું નથી.
કોઈ ચોખ્ખું નથી ભાઈ, તમારા ઘર ચોખ્ખા થાય છે રૂપિયા ભરાય ભરાઈને, બાકી કાંઈ ભેગું નથી થતું. એટલે
મારા મારા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને યાદ કરવો છે. સ્વર્ગસ્થ વિજયભાઈ કહેતા હતા કે સૌથી ભ્રષ્ટ ડિપાર્ટમેન્ટ મહેસૂલ છે, પણ મારે સુધારવું છે કે તમારો ભ્રષ્ટ ડિપાર્ટમેન્ટ હોય તો જીપીસીબી છે.
હમ હમ હા,
તમને ખબર જ નથી પડતી, તમને દેખાતું જ નથી ક્યાંથી કેટલા હપ્તા ઠોકી આવે છે અને આવી નદીઓ, આવા ખેતરો. હવે તો વિચાર કરો, મારો ગુસ્સો એટલે છે કે ગામડાઓમાં પણ કિશનના કેમિકલ યુક્ત પાણી ઘુસાડી દેતા હોય તો આ લોકોની હિંમત કેવી છે?
ઘૂસી ગયા છે. હા, અને આમ તમે જાઓ ક્યાં ખબર, વડોદરા વટો ને ભાઈ, શ્વાસ નથી લેવાતો. અંકલેશ્વર ને વાપી ને આ ઘોઘા ને દહેજ ને આવે ને, એ ખાલી ઇન્ડસ્ટ્રીયલના રિબિન કાપવામાં જ સારું લાગે. કોક દી જાણી આવજો એમની પરિસ્થિતિ શું છે ભાઈ. ઘોઘા, દહેજ, અંકલેશ્વર,
હમણાં હું જોતો પગ પગ લાલ થવા માંડ્યા હતા. હમણાં જ એક સ્ટોરી આવી હતી.
પગ લાલ થવા માંડ્યા ભાઈ. આ બધું પથારી ફેરવવા બેઠા છો તમે. આ મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે ને,
એટલે કદાચ તમે માની લો વરસાદ આવ્યો હોય કુદરતી છે, એમાં આ કરશે, આ તો કુદરતી નથી ને, આ તો તમારા અધિકારીઓના પાપે છે.
આ આ કોનો પાપ? લલિત વસોયા વર્ષો પહેલા દીક્ષિત ધોરાજીમાં આંદોલન કરવું પડ્યું હતું, એ બંધ થઈ ગયા.
એ બંધ થઈ ગયા.
એટલે આમાં તો નથી વિપક્ષ કઈ બોલતું, નથી પક્ષ કઈ બોલતું. વિપક્ષ કઈ કીસે નહીં, મસ્તીના ટેચડા કરતા ચાર ચાર બેડરૂમ હોલ કિચન વાળા ફ્લેટ આવ્યો લઈ લીધા, હવા લાખનો પગાર આવ્યો લઈ લીધો, અને આમ કે વિરોધ કરીએ એટલે એક બે ધારાસભ્યો વિરોધ કરવા નીકળ્યા હતા.
હા, લઈ લીધો.
બાકી આપણે ખબર છે ઠન ઠન ગોપાલ છે.
પણ આ બોટાદ મામલે પણ તપાસ થવી જોઈએ, કારણ કે નદીઓ તમારા બાપુજીની નથી, નદીઓ એ બધાની છે, એને જાળવણી કરજો. આ પર્યાવરણની પથારી ફેરવે છે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો, અને એના કારણે જે આ ક્લાઇમેટ ચેન્જની અસરોને જે આવ્યું છે, આ બધાના પાપી તમે જ છો ભાઈ. એટલે આના માટે પણ સરકારે કંઈક વિચારવું જોઈએ.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस।